ભાવનગર શિવાજી સર્કલ નજીક પાણીપુરીવાળા યુવકની હત્યા કરનારો ઝડપાયો.
અ, ભરતનગર પોલીસ સ્ટેશનના શિવાજી સર્કલ પાસે એક અ, હત્યાનો બનાવ બનેલ છે, જેમાં અ, રિંગ રોડ ઉપર પાણીની પાણીપુરીની લારી રાખવા બાબતે દિવ્યેશ અને સોનુને બોલાચાલી થયેલ અને રાતે તેઓના ઘરે પરત ફરતા સમયે આ લોકોને શિવાજી સર્કલ પાસે દિવ્યેશ અને સોનુને ઉગ્ર બોલાચાલી થતાં આ સોનુએ છરી વડે દિવ્યેશને છાતીના ડાબા ભાગે તથા કાનના ભાગે જીવલેણ ઈજા કરતા અ, આ દિવ્યેશને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન અ, આ જે દિવ્યેશ છે તેનું મોત નિપજેલનું ડૉક્ટર સાહેબે જાહેર કર્યું. આ કામે પોલીસ દ્વારા અ, ફરિયાદ લેવામાં આવેલા છે અને આ જે આરોપી જે છે ઉત્તર પ્રદેશ અને અ, અમદાવાદ વિસ્તારમાં તેના સંબંધી હોય, અ, ભાવનગરથી નાસી ગયેલ, જેના કામે એલસીબી, એસઓજી અને ભરતનગરની જુદી જુદી ટીમ બનાવી અને આ જગ્યાએ રવાના કરવામાં આવેલા છે, અ, જેમાં એક ટીમને સફળતા મળેલી છે અને આ કામના આરોપીને પોલીસે અ, જબ્બે કરેલ છે અને વહેલી તકે ભાવનગર લાવવામાં આવશે. આ કામે પીઆઈ શ્રી ઠાકોર દ્વારા આ મર્ડરની તપાસ ચલાવી રહ્યા છે.